ભાવનગર જિલ્લામાં અલંગ પોલીસ દ્વારા ભૂસ્તરશાસ્ત્રીની ટીમની સાથે રાખીને તળાજા તાલુકાના ભેંસવડી ગામે ગેરકાયદેસર ખનન પ્રક્રિયાને પગલે ધોરણસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. અલંગ પોલીસ દ્વારા ગેરકાયદેસર તથા ખનનના પગલે ગેરકાયદેસર ત્રણ જેટલા ચારણા, જેસીબી, ચાર ટ્રક, ચાર મશીનરી વગેરે મળીને કુલ 1.25 કરોડનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અચ્છા, ઈ રેડી રેડી રેડી.
આપણે આવી ઓટોમેટિક.
ઊભા રહી જાઓ ઘડીક વાર.
આઈપા વજાવો, આઈપા વજાવો.